ઈડર વડાલી તાલુકા રોહિત સમાજ દ્વારા શ્રી રવિદાસ વિશ્વ વિદ્યાપીઠના કાર્યકારી પ્રમુખ નટુભાઈ પરમારનો સન્માન સમારોહ યોજાયો હતો.
શ્રી રવિદાસ વિશ્વ વિદ્યાપીઠના કાર્યકારી પ્રમુખ તરીકે ભાણપુર નિવાસી નટુભાઈ મોહનભાઈ પરમારની વરણી તથા રવિદાસ વિશ્વ વિદ્યાપીઠના અનુયાયીઓ તેમજ ઈડર વડાલી તાલુકાના સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના અગ્રણીઓ તેમજ સંતોના સાનિધ્યમાં નટુભાઈ પરમારનો સન્માન કાર્યક્રમ ઈડર સર પ્રતાપ હાઈસ્કૂલના સેન્ટ્રલ હોલમાં રાખવામાં આવ્યો હતો, જેમાં ગંભીરપુરા દેવ દરબારના મહંત મંગલપુરી મહારાજ દ્વારા નટુભાઈ પરમારને આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. સમાજ ક્ષેત્રે, ધાર્મિક ક્ષેત્રે તેમજ રાજકીય ક્ષેત્રે સક્રિય રહી સમાજના લોકોને આર્થિક રીતે મદદરૂપ થવા માટે નટુભાઈનું ખૂબ જ યોગદાન રહેલું છે. કોઈ પણ સમાજના સમૂહ લગ્નમાં ધાર્મિક સ્થળો માટે પણ અવારનવાર નાનું મોટું દાન આપવામાં અગ્રેસર રહી દરેક સમાજના લોકોને જરૂરિયાત મુજબ કીડીને કણ અને હાથીને મણની જેમ યથાશક્તિ દાન ફાળો આપી પોતાની ફરજ બજાવતા રહે છે. કહેવાય છે કે દીધેલા દાન અને કરેલા કામ ક્યારે નિષ્ફળ જતા નથી. કરેલા કર્મનો બદલો કુદરત ચોક્કસ આપતો જ હોય છે. વિશ્વ વિદ્યાપીઠના પ્રમુખ તરીકે વરણી થતા સાબરકાંઠા જિલ્લાના રવિદાસના અનુયાયીઓમાં આનંદની લાગણી પ્રસરી હતી, જેમાં સન્માન સમારંભમાં ઈડર વડાલી રોહિત સમાજના અગ્રણીઓ અને પરગણા દ્વારા ફૂલહાર પહેરાવીને શાલ ઓઢાડી અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. અને તેઓ દિન પ્રતિદિન હજુ પણ ખૂબ પ્રગતિ કરી ખૂબ આગળ વધો અને માતા પિતા અને સમાજનું નામ રોશન કરો એવી સમાજના શ્રેષ્ઠીઓએ શુભકામનાઓ પાઠવી હતી. Raj Chavda સાથે નંદિની જોશી, સીટી ન્યૂઝ ઈડર.